કોરોના સંક્રમણને પગલે સુરત પાલિકાએ મોડે મોડે જાહેર પરિવહન સેવા અંતર્ગત ચાલતી બીઆરટીએસ તેમજ સિટી બસમાં ગુરુવારથી 50% મુસાફરોની ક્ષમતા સાથે દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં કોરોનાની ત્રીજી લહેર શરૂ થઈ હોય તેમ લાગી રહ્યું છે. તેને લઈને તંત્ર પણ હરકતમાં આવી જવા પામ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જાહેર પરિવહન સેવા અંતર્ગત ચાલતા બીઆરટીએસ તેમજ સિટી બસમાં 50% મુસાફરોની ક્ષમતા સાથે દોડવામાં આવશે. છેવટે પાલિકાના આરોગ્ય વિભાગે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવા બીઆરટીએસ તેમજ સિટી બસમાં હવેથી 50% મુસાફરોની ક્ષમતા રાખવા આદેશ કર્યો છે. મોડે મોડે જાહેર કરેલા નિર્દેશ મુજબ ગુરુવારથી બસમાં ફરજિયાત માસ્ક, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું અને રસી લીધી હોય તો જ મુસાફરી કરી શકાશે તેમ જણાવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું કમલેશ નાયક, ડેપ્યુટી કમિશનર, સુરત મહાનગરપાલિકા. મિત્રો, આપ સૌ જાણો છો કે છેલ્લા કેટલાક સમયથી સુરત શહેરમાં, રાજ્યમાં અને દેશમાં કોરોનાની પરિસ્થિતિ થોડી વણસી રહી છે. આ પરિસ્થિતિ વધારે નહીં વણસે તે માટે વખતો વખત સરકાર, રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા અને સુરત મહાનગરપાલિકા દ્વારા કેટલાક નિયંત્રણો લાદવામાં આવ્યા છે. એ નિયંત્રણોનું ચોક્કસ પાલન થાય તેની સંપૂર્ણ જવાબદારી આપણી સૌની છે. આ જ વસ્તુને ધ્યાને રાખીને અને નિયંત્રણ કોરોનાનું નહીં ફેલાય એ માટે આજથી અમે સુરત મહાનગરપાલિકા દ્વારા ચાલતી બીઆરટીએસ અને સિટી બસમાં 50% સીટિંગ કેપેસિટી સાથે ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આપ સર્વેને મારી વિનંતી છે કે આપ એ નિયમ જે છે કે જેમાં 50% સીટિંગ કેપેસિટીથી જ બસ ચાલે એનું પાલન કરજો. સાથે સાથે મુસાફરી દરમિયાન આપ માસ્ક અવશ્ય પહેરજો અને વેક્સિન જે લીધી છે આપે તેનું સર્ટિફિકેટ પણ સાથે રાખજો. નહીં તો કદાચ એવું પણ થઈ શકે કે માસ્ક ન પહેર્યો હોય તો દંડ પણ થઈ શકે અને જો વેક્સિનનું સર્ટિફિકેટ નહીં હશે તો આપને મુસાફરી કરતાં અટકાવવામાં આવે અને જેને કારણે આપ મુશ્કેલીમાં આવી શકો છો. તે નહીં થાય અને આ જે નિર્ણય છે તે આપના સૌના સ્વાસ્થ્યના હિતમાં લેવામાં આવ્યો છે, તો તેનું પાલન કરવાની જવાબદારી આપણી સૌની છે. તો અમને સહકાર આપવા વિનંતી.
સુરતમાં વકરતા જતા કોરોનાને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ અને સિટી બસમાં મુસાફરોની ક્ષમતા 50% કરી છે. જોકે તેનું અમલ ક્યારે થશે તે તો જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.